એક તરફ ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi સિનિયર પોલીસ અધિકારીઓને ટ્રાફિક છે તેની અડચણ દૂર કરવાના આદેશ આપે છે અને એક લાંબા સમયથી આ છત્રાલનો બ્રિજ છે, આ બ્રિજના નીચે kalol જવા માટે જે રિક્ષાઓ ભરાતી હોય છે ત્યાં તેમનો ત્રાસ હોય છે. અને આજે એક રિક્ષા ચાલકે એક હોમગાર્ડ મહિલા હતા, તેમણે કેવળ ટ્રાફિક અડચણ ન કરે તે માટે સૂચના અને ઠપકો આપતા આ રિક્ષા ચાલક ઉશ્કેરાઈ જાય છે અને મહિલા જે હોમગાર્ડ હતા તેમના પર એસિડ એટેક પણ કરે છે. આ મામલે જે આરોપી છે તેને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યો છે અને શું છે મામલો તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. એક તરફ ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi Gandhinagar થી સમગ્ર ગુજરાતના પોલીસ અમલદારોને આદેશ આપી રહ્યા છે કે તેમના વિસ્તારમાં જે પ્રકારે ટ્રાફિકના પ્રશ્નો હોય, રોંગ સાઈડ કોઈ વાહનો લઈને આવતા હોય તેવા વ્યક્તિઓના વિરુદ્ધમાં કાયદેસરની કડક કાર્યવાહી કરો અને આવા વ્યક્તિઓને કાયદાનો પાઠ પણ ભણાવો. જ્યારે આજ છત્રાલના બ્રિજના નીચે ટ્રાફિક નિયમ માટે મૂકેલા એક પુરુષ અને બે મહિલા હોમગાર્ડ જવાન છે તે ટ્રાફિકનું નિયમન કરી રહ્યા હતા અને તે જ સમયે આ રિક્ષા ચાલક છે, આ રિક્ષા ચાલક ટ્રાફિકમાં અડચણરૂપ ઊભી કરતો હતો. તે સમયે આ હોમગાર્ડ મહિલા છે જેમનું નામ છે ભાવનાબહેન પરમાર, તે પોતે આ રિક્ષા ચાલક છે તેને હટવાનું કહે છે, તેને ત્યાંથી ઠપકો આપે છે અને તે પછી આ રિક્ષા ચાલક ત્યાંથી જતો રહે છે. આ રિક્ષા ચાલકના મનમાં આ હોમગાર્ડ મહિલા છે તેમના પ્રત્યે વેરની ભાવના પેદા થાય છે, તેના ઘરે જાય છે અને ત્યાર પછી જે બાથરૂમમાં સાફ કરવાનો એસિડ હોય છે તેની બોટલ તે લઈને આવે છે અને આ બોટલમાં જે પ્રકારે ઢાંકણું હતું, ઢાંકણાના ભાગે કાણું પાડેલું હતું, તેનાથી આ હોમગાર્ડ મહિલા હતા ભાવનાબેન તેના પર આ એસિડનો સ્પ્રે મારે છે. આ મહિલા પોતે એસિડ એટેકનો ભોગ બને છે, તે પોતે ઈજાગ્રસ્ત થાય છે અને તે પછી ત્યાંથી રિક્ષા ચાલક ફરાર થઈ જાય છે. આમ છત્રાલના બ્રિજના નીચે એક લાંબા સમયથી આ ટ્રાફિકના પ્રશ્નો છે, હોમગાર્ડ જવાન ત્યાં હાજર હોય છે, તેમ છતાં આ ટ્રાફિક છે તેનું નિરાકરણ નથી સમયસર આવી રહ્યું. ખૂબ લાંબી ટ્રાફિકની લાઈનો રહેતી હોય છે. સંભવત Gandhinagar ના પોલીસ અધિક્ષક રવિ તેજા જો ત્યાં એક હેડ કોન્સ્ટેબલ કક્ષાના કર્મચારીની નિમણૂક કરે તો સંભવ છે કે ત્યાં સવારે અને સાંજના સમયે જે ટ્રાફિકના પ્રશ્નો હોય છે તેનું નિયમન વ્યવસ્થિત રીતે થઈ શકે. આજે રિક્ષા ચાલક હતો જેનું નામ છે અશોક સેનમાં, જે પોતે છત્રાલમાં જ રહે છે, તેને પોલીસે રાઉન્ડ અપ કરી લીધો છે. આ મામલે ગુનો પણ દાખલ કર્યો છે અને જે હોમગાર્ડ મહિલા હતા ભાવનાબેન પરમાર જે ઈજાગ્રસ્ત થયા હતા તેમને સૌથી પહેલા kalolની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે અને ત્યાર પછી તેમને વધુ સારવાર માટે Gandhinagarની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. અત્યારે તેમની તબિયત સારી છે તેવું પોલીસ અધિકારી કહી રહ્યા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.